નમસ્કાર મિત્રો બેટર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે કે મે મહિનો અને મહિનાની અંદર કેવા વાવણીના વરસાદો છે એ કઈ કઈ તારીખોમાં પડવાના છે એ આપણે અનુમાન છે ગઈકાલના વિડીયોની અંદર આપી દીધું આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જુલાઈ મહિના વિશેની જુલાઈ મહિનાની વાત કરવાની છે એની અંદર સૌ તો હું આપણે એ જણાવી દઉં કે જેવી રીતે ગઈકાલે જણાવ્યું હતું કે જૂન મહિનામાં બની શકે કે અમુક વિસ્તારો એવા હશે બાકાત રહી ગયા હશે બાકી જૂન મહિનાની અંદર સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તમામ વિસ્તારોમાં વાવણી થઈ જશે જે વિસ્તારો બાકાત હશે એ તમામ વિસ્તારોની અંદર જુલાઈ મહિનાની અંદર પ્રથમ અઠવાડિયામાં જ જુલાઈ મહિનાનું જે પ્રથમ અઠવાડિયું હશે એ સારા વરસાદનું હશે એટલે કે જે એક થી લઈને દસ જુલાઈ સુધીનું જે સેશન હશે એની અંદર નબળા વરસાદ નહીં હોય જેવી રીતે આપણે ગણી શકાય કે એવરેજ રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે પાંચ ઈચથી લઈ અને અગિયાર બાર ઈસ સુધીના વરસાદો છે એ પણ સંભવ છે એટલે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું છે એ પણ એક આપણા સારા વરસાદનું છે એવી જ રીતે જોવા જઈએ તો એવરેજ જે અલગ અલગ વિસ્તારોની અંદર જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડતા હોય છે એની અંદર જે જુલાઈ મહિનાની એવરેજ છે એ સો ટકા એવરેજની અંદર વરસાદ પડે એવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર જુલાઈ મહિનો છે એ સારો રહેવાનો છે પ્રથમ સેશનની અંદર પણ સારા વરસાદો થશે ને જુલાઈ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એકવીસ થી એકત્રીસ જુલાઈનું એમાં પણ સારા વરસાદો પડે

પાણી થઈએ આ ટાઈપના વરસાદો પણ થવાના છે એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆત આ બંને સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો થઈ જવાના છે અને વાવેતર થઈએ એટલે સમયસર વાવણી થઈ જવાની છે અને જુલાઈ મહિનો પૂર્ણ થતા થતા રાજ્યના લગભગ પચાસ થી લઈને સિત્તેર ટકા વિસ્તારોની અંદર પાણી લાયક વરસાદ થાય એવી શક્યતાઓ છે એટલે જુલાઈ મહિનો છે ખૂબ સારો રહેવાનો છે આમ જોવા જઈએ તો આગળના જે સમયગાળો આગળના દિવસો છે એમાં પણ ચોમાસું એકંદરે સારું રહેવાનું છે પણ ખાસ કરીને જે શરૂઆત છે શરૂઆતમાં જે જૂન મહિનામાં જે વરસાદ આવતો હોય ને જે વાવણી લાયક વરસાદ થતો હોય એ જ આપણે માત્ર આઠ દસ દિવસ લેટ ગણીને ચાલવાનું છે બાકી તો જૂન પણ સારો છે અને એકંદરે જુલાઈ પણ સારો છે એવું અત્યારે અનુમાન આવી રહ્યું છે જુલાઈ મહિનાની અંદર સારા વરસાદો ને બની શકે કે એકાદી અતિવૃષ્ટિ થાય ને ખાસ કરીને જે અમારું અનુમાન છે આ વખતે આમ તો છેલ્લા બે ત્રણ વર્ષથી અતિવૃષ્ટિની અંદર સૌરાષ્ટ્ર ભોગ બનતું હતું આ વર્ષે સૌરાષ્ટ્ર પણ કદાચ ભોગ બની શકે છે પણ સૌરાષ્ટ્રની સાથોસાથ દક્ષિણ ગુજરાત અને મુંબઈ જેવા વિસ્તારો છે એ પણ અતિવૃષ્ટિનો ભોગ બને તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે અને જુલાઈ મહિનાની અંદર જે અતિવૃષ્ટિ થશે એ પણ કદાચ છેલ્લી અતિવૃષ્ટિ નહીં હોય બે હજાર પચીસના ચોમાસાની અંદર ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં પણ અતિવૃષ્ટિની શક્યતાઓ રહેલી છે એટલે એક અંદર ચોમાસું છે તે સારું રહેવાનું છે ને પાણીની વ્યવસ્થાઓ છે એ પણ સારી થઈ જશે હવે આ જે આપણે જે જુલાઈ મહિના વિશેની વાત કરી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં કેવા વરસાદો પડશે એ વિશે પણ આવતીકાલના વિડીયોની અંદર વાત કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું